જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એક કથાના માધ્યમથી જણાવીશું કે એક વિશેષ પરિસ્થિતિમાં પત્ની સિવાય અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધવો શા માટે પાપ ગણાતું નથી. નારીના સ્વભાવને સમજવું ન તો કોઈના માટે શક્ય થયું છે, ન તો ભવિષ્યમાં શક્ય થશે. સ્વયં ભગવાન પણ નારીના સ્વભાવને પૂરેપૂરો સમજી શક્યા નથી. આજે અમે તમને જણાવીશું કે તમારી પત્ની ગમે તેટલી સારી હોય, પણ કયા ત્રણ પ્રકારની સ્ત્રીઓ પર ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ, નહીં તો આખી જિંદગી પસ્તાવવું પડી શકે છે. સાથે જ આ વિડીયોમાં અમે પણ ચર્ચા કરીશું કે કળિયુગમાં મોટા ભાગની સ્ત્રીઓ પોતાના પતિને દગો દઈને અન્ય પુરુષો સાથે સંબંધ કેમ બાંધે છે. તો મિત્રો, ફરી એકવાર અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ એક વિશેષ કથા છે જે કરવા ચોથના વ્રત, વૈવાહિક જીવન અને સંબંધોની સચ્ચાઈને ઉજાગર કરે છે. આપણા કળિયુગમાં સ્ત્રીઓ પોતાના પતિની દીર્ઘાયુ અને સુખી જીવન માટે કરવા ચોથનું વ્રત રાખે છે, પરંતુ ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે કેટલીક સ્ત્રીઓ પોતાના પતિથી દૂર જઈને અન્ય પુરુષો સાથે સંબંધ બાંધી લે છે. આવું શા માટે થાય છે? આ રહસ્યમય પ્રશ્નનો જવાબ આ કથામાં છુપાયેલો છે. શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરનારી આ અદ્ભુત કથા છે. જો તમે આ કથાને પૂર્ણ શ્રદ્ધાથી સાંભળો છો તો શ્રી કૃષ્ણની વિશેષ કૃપા તમારા પર બની રહે છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ તમારા જીવનની તમામ અડચણો અને કષ્ટોને દૂર કરીને તમને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમે તમને નમ્ર નિવેદન કરીએ છીએ કે આ પવિત્ર કથાને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળો. આ કથા તમારા જીવનમાં આનંદ અને સૌભાગ્યનો દ્વાર ખોલી શકે છે. અધૂરી અને અપૂર્ણ માહિતી હાનિકારક હોય છે. અધૂરી માહિતી મનુષ્યને ક્યારે સફળતા અપાવી શકતી નથી. તો ચાલો શરૂ કરીએ ભગવાન શિવ અને માતા પાર્વતીનો આ સંવાદ. એક સમયની વાત છે. માતા પાર્વતી અને ભગવાન શિવ કૈલાસ પર્વત પર વિરાજમાન હતા. માતા પાર્વતીએ ભગવાન શિવ તરફ શંકાભરી નજરે જોયા અને તેમને પ્રણામ કર્યા. ભગવાન શિવે મુસ્કુરાતા કહ્યું, હે દેવી, નિશ્ચિત રૂપે તમારા મનમાં કોઈ જિજ્ઞાસા ઉદ્ભવી છે જેનું સમાધાન તમને હજુ સુધી મળ્યું નથી. જો એવું હોય તો નિઃસંકોચ થઈને તમારા પ્રશ્નો પૂછો, અમે અવશ્ય તમારી શંકાનું સમાધાન કરીશું. માતા પાર્વતીએ નમ્રતાપૂર્વક કહ્યું, હે પ્રભુ, એવું માનવામાં આવે છે કે એક પુરુષે ફક્ત એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ અને તેના પ્રતિ જ નિષ્ઠાવાન રહેવું જોઈએ. પરંતુ હું જોઉં છું કે કેટલાક પુરુષો અનેક લગ્ન કરે છે અને ઘણી સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે. શું આ યોગ્ય છે? ભગવાન શિવે કહ્યું, હે દેવી, તમારો આ પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે.
તેના જવાબમાં અમે તમને એક જ્ઞાનવર્ધક કથા સંભળાવવા માંગીએ છીએ, પરંતુ શરત એ છે કે તમારે તેને ધ્યાનપૂર્વક પૂર્ણ રૂપે સાંભળવી પડશે. ત્યારે માતા પાર્વતીએ જવાબ આપ્યો, હે પ્રભુ, હું વચન આપું છું કે આ કથાને અંત સુધી સાંભળીશ અને તેનો સંપૂર્ણ વિશ્વમાં પ્રચાર કરીશ. કૃપા કરીને આ કથા સંભળાવો. ત્યારે ભગવાન શિવે કથા શરૂ કરી અને કહ્યું, હે દેવી, એક નગરમાં સચ્ચિદાનંદ નામનો એક ચોર રહેતો હતો. તે નાની મોટી ચોરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ આ ચોરીઓથી તેને એટલી ધનરાશિ નહોતી મળતી કે તે યોગ્ય રીતે પોતાનું ઘર ચલાવી શકે. એક દિવસ તેના મનમાં વિચાર આવ્યો કે નાની ચોરી કરું કે મોટી, જો પકડાઈ જાઉં તો સજા તો એકસરખી જ મળશે, તો શા માટે ન મોટી ચોરી કરું? આ વિચારીને તે રાજાના શયનખંડ તરફ આગળ વધ્યો. ધીમે ધીમે તેણે પડદો ખસેડ્યો અને અંદર ડોકિયું કર્યું તો અંદરનું દૃશ્ય જોઈને તે સ્તબ્ધ થઈ ગયો. તેણે જોયું કે રાજા ગાઢ નિંદ્રામાં સૂતો હતો અને તેની રાણી અર્ધનગ્ન અવસ્થામાં પલંગ પર બેઠી હતી. આ જોઈને સચ્ચિદાનંદના હાથપગ ધ્રુજવા લાગ્યા અને તે ગભરાઈને એક દિવાલની ઓથે છુપાઈ ગયો. હવે તે છુપાઈને રાણીના સૂઈ જવાની રાહ જોતો હતો. ઘણી વાર પછી જ્યારે તેને શંકા થઈ તો તેણે ધીમે ધીમે પડદો ખસેડીને જોયું કે રાણી સૂઈ ગઈ છે કે નહીં, પરંતુ રાણી હજુ પણ જાગતી હતી. આ જોઈને સચ્ચિદાનંદ ગભરાઈ ગયો અને ગભરાટમાં તેના હાથમાંથી ફૂલોનો ગુલદસ્તો નીચે પડી ગયો. ગુલદસ્તાનો અવાજ સાંભળીને રાજા તો ન જાગ્યો, પરંતુ રાણી તુરંત તલવાર લઈને બહાર આવી ગઈ. રાણીએ તલવાર ચોરની ગરદન પર મૂકી દીધી અને કડક લહેકામાં પૂછ્યું, તું કોણ છે અને અહીં કયા હેતુથી આવ્યો છે? સાચું સાચું બોલ, નહીં તો હમણાં જ તારું માથું ધડથી અલગ કરી દઈશ. ડરના મારે સચ્ચિદાનંદનું શરીર પરસેવે ભીંજાઈ ગયું. તેણે હાથ જોડીને ધ્રુજતા કહ્યું, રાણી સાહેબા, મારા પર દયા કરો. હું એક ગરીબ ચોર છું. ફક્ત ચોરી કરીને પોતાનું અને મારા પરિવારનું પેટ ભરું છું. જો તમે મને મારી નાખશો તો મારા નાના નાના બાળકો અનાથ થઈ જશે. હું કસમ ખાઉં છું, આ વખતે મને માફ કરો. પછી ક્યારે આ બાજુ ફરકીશ પણ નહીં. મારા નિર્દોષ બાળકો પર રહેમ કરો. રાણીએ સચ્ચિદાનંદને ડરેલો સમેલો જોયો તો થોડું વિચારમાં પડી ગઈ. પછી તે ગંભીર સ્વરમાં બોલી, ઠીક છે, હું તને માફ કરી શકું છું, પરંતુ એક શરતે. ચોરે ડરતા પૂછ્યું, કેવી શરત? રાણી સાહેબા?
રાણીએ તેની આંખોમાં જોઈને કહ્યું, આ વખતે મને એક પુરુષની જરૂર લાગે છે. જો તું મારી સાથે સમય વિતાવીશ તો હું તને છોડી દઈશ, નહીં તો તારી ગરદન હમણાં જ કાપી નાખીશ. રાણીની આ અનોખી શરત સાંભળીને આનંદ વધુ ડરી ગયો. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, રાણીજી, આ તમે શું કહી રહ્યા છો? મારી અને તમારી કોઈ સરખામણી નથી. હું તો એક સામાન્ય ચોર છું અને તમે આટલા મોટા રાણી, આ કેવી રીતે શક્ય થઈ શકે? મારા માટે તો આ વિશે વિચારવું પણ પાપ છે. રાણીએ તલવાર વધુ નજીક કરતા કહ્યું, વધુ પડતું વિચારવું નહીં. જો તને જીવન પ્યારું હોય તો જેવું કહ્યું છે તેવું જ કર, નહીં તો મરવા માટે તૈયાર થઈ જા. રાણીના મુખેથી આ પ્રસ્તાવ સાંભળીને તેનું દિલ બેસી ગયું અને તે વિચારવા લાગ્યો કે આજે તો હું ખૂબ મોટી મુસીબતમાં ફસાઈ ગયો. જો હું રાણીની વાત નહીં માનું તો મારી જાશે અને જો માનું તો પણ મારી જાશે, એટલે કે મારું મોત નક્કી છે. ચોર હવે ગહેરા દ્વંદ્વમાં હતો. તે વિચારવા લાગ્યો કે હવે હું શું કરું? ઘણું વિચાર્યા પછી તેણે રાણીની શરત માનવાનો નિશ્ચય કર્યો અને કહ્યું, રાણી સાહેબા, મને ફક્ત 2 મિનિટનો સમય આપો. મને ખૂબ જોરથી પેશાબ આવે છે. પહેલા હું પેશાબ કરી લઉં, પછી તમારી દરેક વાત માનવા તૈયાર છું. રાણીએ તુરંત તેને જવાની પરવાનગી આપી અને તે ત્યાંથી નીકળી ગયો. રાણી તેની રાહ જોતી રહી, પરંતુ મોકો મળતા જ સચ્ચિદાનંદ ઝડપથી ભાગી નીકળ્યો. જેવો તે મહેલના દરવાજે પહોંચ્યો, દ્વારપાળે તેને પકડી લીધો. દ્વારપાળે કડક લહેકામાં પૂછ્યું, તું કોણ છે અને અહીં શું કરે છે? આનંદે સંપૂર્ણ સચ્ચાઈ જણાવી, હું એક ચોર છું અને ચોરી કરવાના ઈરાદે અહીં આવ્યો હતો, પરંતુ રાણીએ મને પકડી લીધો અને છોડવાના બદલે મારી સાથે શારીરિક સંબંધ બાંધવાની શરત રાખી, પરંતુ મેં પેશાબ જવાનો ઢોંગ કર્યો અને ત્યાંથી ભાગી નીકળ્યો. કૃપા કરીને મને જવા દો. દ્વારપાળે થોડું વિચારીને કહ્યું, જો ભાઈ, તને છોડવાની એક જ શરત છે. તારે પાછો રાણી પાસે જવું પડશે અને કહેવું પડશે કે તું સંબંધ બાંધવા તૈયાર છે, પરંતુ તે પહેલા તેને રાજાને પોતાના હાથે મારવો પડશે. બસ આ જ મારી શરત છે. આ સાંભળીને ચોર વધુ મોટા સંકટમાં પડી ગયો અને તેના મનમાં વિચાર આવ્યો, જો મેં પહેલા જ રાણી સાથે સંબંધ બાંધી લીધો હોત તો કદાચ મારો જીવ બચી શક્યો હોત, પરંતુ હવે મારું બચવું અશક્ય છે. જો મેં આ વાત રાણીને કહી તો તે મારા પ્રાણ લઈ લેશે. હવે તેના માટે દરેક બાજુ મૃત્યુ જ દેખાતું હતું. તે જ્યાં જતો હતો મોત તેનો પીછો કરતું હતું. નિરાશ થઈને તેણે નિર્ણય લીધો અને સીધો રાણી પાસે પહોંચી ગયો અને બોલ્યો, રાણી સાહેબા, હું તમારી શરત માનવા તૈયાર છું, પરંતુ એક ભય મને સતાવે છે. જો એ જ સમયે રાજા જાગી જશે તો ન તો હું બચીશ, ન તો તમે, અને આપણે બંનેને જ પ્રાણદંડ મળશે. તેથી જો તમે મારી સાથે સંબંધ બાંધવા માંગો છો તો પહેલા તમારે એક મોટું કાર્ય કરવું પડશે. તમારે સ્વયં પોતાના હાથે રાજાનો અંત કરવો પડશે, તો જ આપણે નિર્ભય થઈને સુખપૂર્વક સાથે રહી શકીશું. જો તમે આવું ન કરી શકો તો મારું જીવન લઈ લેવું જ યોગ્ય રહેશે. રાણી, જે પહેલેથી જ વાસનાના વશમાં હતી, એક ક્ષણ માટે થંભી ગઈ અને પછી બોલી, થોભો, આ કાર્ય હમણાં જ પૂરું કરું છું. આ કહીને તેણે બંને હાથે તલવાર ઉપાડી અને સૂતેલા રાજાની ગરદન કાપી નાખી. લોહીથી આખો ખંડ લાલ થઈ ગયો અને રાણી સ્વયં રાજાના લોહીમાં રંગાઈ ગઈ. આ ભયાનક દૃશ્ય જોઈને તે થોડી ક્ષણો માટે મૂર્છિત થઈ ગઈ. આ જ તક હતી ચોર માટે. તે તુરંત ત્યાંથી ભાગી નીકળ્યો. સવાર થતાં જ મહેલમાં હાહાકાર મચી ગયો. દરેક જણ રાજાના હત્યારાની શોધમાં લાગી ગયો, પરંતુ તે રહસ્યમય હત્યારો કોણ હતો એ કોઈ જાણી શક્યું નહીં. બધા લોકો આ જાણીને હેરાન હતા કે સૂતેલા રાજાની હત્યા કોણે કરી. મહારાણી પણ જોરજોરથી રડી રહી હતી. આખા મહેલમાં ફક્ત એક જ પ્રહરી હતો જેને આ રહસ્યની જાણકારી હતી કે રાજાની હત્યા મહારાણીએ કરી હતી કે પછી સચ્ચિદાનંદ નામના ચોરે. પરંતુ તેણે આ વાત કોઈની સાથે શેર ન કરી અને જ્યારે રાજાના અંતિમ સંસ્કારની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ ત્યારે મહારાણીએ જાહેરાત કરી કે તે પોતાના સ્વામી સાથે સતી થવા માંગે છે. આ સાંભળીને કોઈને પણ મહારાણી પર શંકા ન ગઈ, કારણ કે જે સ્ત્રી સ્વયં સતી થવા જઈ રહી હોય તે પોતાના પતિની હત્યા શા માટે કરશે? મહારાણી સંપૂર્ણ રીતે તૈયાર થઈને રાજાની ચિતા પર બેઠી. રાજ્યના તમામ અધિકારીઓ એક એક કરીને રાજાની ચિતા પર લાકડા મૂકતા ગયા અને પછી નમન કરીને પાછા ફરતા ગયા. અંતે સૌથી છેલ્લા વ્યક્તિ તરીકે તે પ્રહરીનો વારો આવ્યો, જે આ રહસ્યથી વાકેફ હતો. જેવું તેણે ચિતા પર લાકડું મૂક્યું, તેણે ધીમેથી મહારાણીને કહ્યું, મહારાણી, તમે સતી થવા જઈ રહ્યા છો. ઓછામાં ઓછું એ તો બતાવો કે રાજાની હત્યા તમે કરી હતી કે ચોરે? આ સાંભળીને મહારાણી ચોંકી ગઈ. તે સમજી ગઈ કે આ પ્રહરી પણ આ ગુપ્ત સચ્ચાઈથી વાકેફ છે. થોડી ક્ષણો સુધી મૌન રહ્યા પછી તેમણે ધીમેથી કહ્યું, સાંભળ, ન તો મેં રાજાની હત્યા કરી છે, ન તો ચોરે. જો તું સાચે જ આ રહસ્ય જાણવા માંગે છે તો તારે એક સ્થળે જવું પડશે. આ પછી મહારાણીએ આગળ કહ્યું, નગરની પશ્ચિમ દિશામાં ગાઢ જંગલની અંદર એક વૃદ્ધ સંન્યાસીની એક કુટિયામાં રહે છે.
જો તું આ રહસ્ય જાણવા માંગે છે તો ત્યાં જજે, તે અવશ્ય તને સત્ય જણાવશે. પ્રહરી આ રહસ્ય જાણવા માટે ઉત્સુક હતો. બીજા જ દિવસે સવારે તે મહારાણીએ જણાવેલા માર્ગે ચાલતો જંગલ તરફ આગળ વધ્યો. જ્યારે તે ત્યાં પહોંચ્યો તો તેણે જોયું કે એક કુટિયાની બહાર એક વૃદ્ધ સંન્યાસીની ઊભી છે. પ્રહરી તેમની પાસે ગયો અને તેમના ચરણ પકડીને નમ્રતાપૂર્વક બોલ્યો, માં, હું આ જાણવા આવ્યો છું કે રાજાની હત્યા કોણે કરી? સંન્યાસીનીએ મુસ્કુરાતા કહ્યું, પુત્ર, જો તું આ રહસ્ય જાણવા માંગે છે તો તારે એક કાર્ય કરવું પડશે. તે વૃદ્ધ તપસ્વીની બોલી, મારી કુટિયાની બહાર એક ભેંસ બંધાયેલી છે. રાજાના હત્યારાનું રહસ્ય તેમાં જ છુપાયેલું છે. યુવકે આશ્ચર્યથી તેની તરફ જોયું, શું બકરી હત્યારાનું નામ જણાવશે? તપસ્વીની આંખોમાં ચમક હતી. નહીં, પરંતુ તેના અંતથી શરૂઆત થશે એ માર્ગની જે તમને સત્ય સુધી લઈ જશે. જેવો જ યુવક બહાર ગયો, પહેરેદારે બકરીની ગરદન તલવારની એક જ ઝટકામાં કાપી નાખી. બકરીનું માથું શરીરથી અલગ થઈને નીચે પડ્યું અને તે જ સમયે તેનું ચમકતું દાંતવાળું મોંનું હાડકું જમીન પર ટકરાયું. એક ખણખણાટ થયો અને પછી અચાનક એ માથું હવામાં ઉડવા લાગ્યું. આ દૃશ્ય અકલ્પનીય હતું, પરંતુ બધું યોજનાબદ્ધ હતું. પહેરેદારને પહેલેથી જ આદેશ આપવામાં આવ્યો હતો, જ્યારે માથું હવામાં ઉઠે તેનો પીછો કરવો. જ્યાં એ પડશે ત્યાં હત્યારો નહીં, પરંતુ હત્યારાની પડછાયો છુપાયેલો હશે. પહેરેદારે માથાનો પીછો કર્યો. એ માથું હવામાં ફરતું ક્યારેક જંગલ તરફ, ક્યારેક સ્મશાન તરફ અને અંતે એક જૂના મહેલના ખંડેરમાં જઈને પડ્યું, જ્યાં દિવાલો પર કોઈએ તાજા લોહીથી લખ્યું હતું, તલવાર માત્ર ગરદન કાપે છે, પરંતુ દોષ આત્માનો હોય છે. રાજાનું મૃત્યુ ન્યાય હતું, પરંતુ તેનો અર્થ હવે તું શોધ. પહેરેદારના મનમાં સવાલ ઉઠ્યો, આ નિર્જન જંગલમાં આખરે કોણ છે જે મને રાજાના મૃત્યુનું રહસ્ય જણાવશે? તે આમ જ વિચારી રહ્યો હતો કે અચાનક ગુફામાંથી હલચલ થઈ. એ ગુફા એક ભયંકર દૈત્યની હતી, જે અહીં પોતાની દીકરી સાથે રહેતો હતો. યોગાનુયોગ એ સમયે દૈત્ય જંગલમાં પોતાના ભોજનની શોધમાં ગયો હતો અને ગુફામાં ફક્ત તેની દીકરી હાજર હતી. દૈત્યની દીકરીએ જેવી જ માનવની ગંધ અનુભવી, તે સાવચેત થઈ ગઈ. ગુફાના દ્વાર પર ઊભેલા યુવાન પહેરેદારને જોતા જ તેના મનમાં વિચાર આવ્યો કે જો આને મારીને ખાઈ લઉં તો મારી ભૂખ મટી જશે, પરંતુ જો આને જીવતો રાખું તો આ મારા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે. યોજના બનાવતા જ તેણે પોતાનું અસલી ભયંકર દૈત્ય રૂપ છોડીને એક અપૂર્વ સુંદર યુવતીનું રૂપ ધારણ કર્યું અને મોહક અદાઓ સાથે પહેરેદારની સામે આવી ઊભી રહી. પહેરેદારે પોતાના જીવનમાં આટલી સુંદર સ્ત્રી ક્યારેય નહોતી જોઈ. તે તેના આકર્ષણમાં બંધાતો ગયો.
દૈત્યની દીકરીએ હસીને તેને પોતાની ગુફામાં આમંત્રણ આપ્યું અને જેવો જ પહેરેદાર અંદર ગયો તે સંપૂર્ણપણે તેના મોહમાં બંધાઈ ગયો. ત્યાં તેણે પહેરેદારને પોતાના પ્રેમના જાળમાં ફસાવી લીધો અને બંને વચ્ચે ગાઢ સંબંધ બંધાઈ ગયો. સમય પસાર થતો ગયો અને રાત થવા લાગી. હવે દૈત્યના પાછા ફરવાનો સમય નજીક આવી રહ્યો હતો. જ્યારે દૈત્યની દીકરીને ખ્યાલ આવ્યો કે તેનો પિતા આવવાનો જ છે, તો તેણે તરત જ જાદુ કર્યો અને પહેરેદારને માખીમાં બદલીને દિવાલ પર ચોંટાડી દીધો. દૈત્ય જ્યારે ગુફામાં પ્રવેશ્યો તો તેણે ઘૂરીને કહ્યું, મને અહીં કોઈ માનવની ગંધ આવે છે, ક્યાંક કોઈ અજાણ્યો તો અહીં નથી આવ્યો ને? આના પર દૈત્યની દીકરીએ ઝટપટ એક વાર્તા ગઢી અને પોતાના પિતાને ભરમાવી દીધો. પિતા, તમે શું કહો છો? કયો એવો હિંમતવાળો પુરુષ હશે જે આપણી હાજરીમાં અહીં આવવાની હિંમત કરે? હું તેને જીવતો ચાવી જઈશ. આ રીતે તેણે પોતાના પિતાને ચકમો આપી દીધો. હવે એ રાક્ષસી દરરોજ રાત્રે પહેરેદારને પુરુષમાં બદલી દેતી અને મોડી રાત સુધી તેની સાથે વાતો કરતી અને તેઓ શારીરિક સંબંધો પણ બાંધતા અને જેવી જ ભોર થતી તે તેને ફરીથી માખીમાં બદલીને દિવાલ પર ચોંટાડી દેતી. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા અને પહેરેદાર એ જ રાક્ષસીની ગુફામાં રહેવા લાગ્યો. તેને પોતાના ઘરે હાજર બાળકોની યાદ સતાવવા લાગી, પરંતુ તે એ રાક્ષસીના ચુંગાલમાંથી છૂટી શકતો ન હતો. પછી એક દિવસ તેને મોકો મળી ગયો. કોઈક રીતે તેણે રાતના અંધકારમાં ત્યાંથી ભાગવામાં સફળતા મેળવી અને ઘણા દિવસો સુધી ભટકતો રહીને આખરે તે પોતાના નગર પહોંચી ગયો. પોતાના બાળકોને મળીને તેની ખુશીનો પાર ન રહ્યો. તેણે રાહતનો શ્વાસ લીધો અને વિચાર્યું, સારું થયું કે હું ત્યાંથી ભાગી નીકળ્યો. ખબર નહીં એ અપ્સરા મને કેટલા દિવસો સુધી માખી બનાવી રાખત. સમય પસાર થતો ગયો, પરંતુ એક દિવસ પહેરેદારને ફરીથી એ રાક્ષસીની યાદ સતાવવા લાગી. હવે દિવસરાત તે એના જ વિચારોમાં ડૂબેલો રહેવા લાગ્યો. તેની સુંદરતાને યાદ કરીને તેને મળવાની તલપ વધવા લાગી. હવે તેને એના વિના ન તો ખાવું ગમતું, ન પાણી. તે હંમેશા એ જ વિચારતો કે ફરીથી એની સાથે કેવી રીતે મળી શકું. ધીમે ધીમે તેની બેચેની એટલી વધી ગઈ કે તેણે પાછા જવાનો નિર્ણય કરી લીધો. તેણે વિચાર્યું, ગયા વખતે સાધ્વી માએ મને ત્યાં સુધી પહોંચાડ્યો હતો, મને તો એ પણ ખબર નથી કે ત્યાં જવાનો માર્ગ કયો છે. શા માટે ન એક વાર ફરીથી સાધ્વી માની મદદ લઉં? આમ વિચારીને તે સાધ્વી માની કુટિયા પર પહોંચ્યો અને તેમની પાસે વિનંતી કરતા બોલ્યો, હે માતા, કૃપા કરીને મને એક વાર ફરીથી એ જ સ્થાને મોકલો જ્યાં તમે મને પહેલા મોકલ્યો હતો. હવે પહેરેદાર પોતાના અસલી ઉદ્દેશ્યને ભૂલી ગયો હતો, જે હતો રાજાની હત્યાનું રહસ્ય જાણવું. હવે તે એ રાક્ષસી યુવતીને મળવા માટે વ્યાકુળ હતો.
સંન્યાસીની સમજી ગઈ કે આ વાસનાનું ભૂત છે. સંન્યાસીનીએ કહ્યું, બેટા, પહેલા મારી પાસે એક બકરી હતી જેની ગરદન કાપીને જ તું ત્યાં ગયો હતો. હવે એ પણ નથી, તો હું તને ત્યાં કેવી રીતે લઈ જઈ શકું? તેણે ગળગળો થઈને કહ્યું, માતા, હું આજીવન તમારો દાસ બની રહીશ, બસ એક વાર ફરીથી એ અપ્સરાને મળાવી દો. સંન્યાસીની એ જવાબ આપ્યો, બેટા, હું તારી ઈચ્છા પૂરી કરી શકું, પરંતુ તેના માટે તારે તારા પુત્રને મારી પાસે લાવવો પડશે. પહેરેદાર હસતા બોલ્યો, બસ આટલી જ વાત, હું હમણાં બોલાવું છું. તેણે તરત જ પોતાના પુત્રને બોલાવ્યો. પછી સંન્યાસીની એ કહ્યું, જે રીતે તે બકરીની ગરદન કાપી હતી તે જ રીતે તારા પુત્રની ગરદન કાપ અને જેવું જ તેનું માથું હવામાં ઉડે તું તેને પકડી લે, એ જ માથું તને એ સ્થાન સુધી પહોંચાડશે. વાસનાના વશમાં આવેલા પહેરેદારે તરત જ તલવાર ઉઠાવી અને પોતાના પુત્રની ગરદન કાપવા તૈયાર થયો, પરંતુ ઠીક એ જ ક્ષણે સંન્યાસીનીએ તેનો હાથ પકડી લીધો અને બોલી, રોક, આજ તારા પ્રશ્નનો જવાબ છે. રાજાને ન તો કોઈ ચોરે માર્યો, ન રાણીએ. રાજાનું મૃત્યુ વાસનાના આ ભૂતે કરાવ્યું, ઠીક એ જ રીતે જેમ હમણાં તું તારા પુત્રની બલિ આપવા તૈયાર થઈ ગયો હતો. ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું, હે દેવી, તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક મહત્વની વાત જણાવવા માંગુ છું. ભલે કોઈ સ્ત્રી ગમે તેટલી શ્રેષ્ઠ હોય, પરંતુ ત્રણ પ્રકારની સ્ત્રીઓ પર ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ. પહેલી છે જૂઠી સ્ત્રી. જો કોઈ સ્ત્રી વારંવાર જૂઠું બોલે તો તેના પર ભરોસો કરવો ઘાતક બની શકે. જૂઠું બોલવાની આદત કોઈ પણ સંબંધનો પાયો નબળો પાડી દે છે. જ્યારે કોઈ વ્યક્તિ જૂઠું બોલે છે તો તેનો ઉદ્દેશ પોતાના વાસ્તવિક હેતુને છુપાવવાનો અને પોતાને બચાવવાનો હોય છે. જો કોઈ સ્ત્રી વારંવાર જૂઠું બોલે તો તે તેના ચારિત્ર્યની નબળાઈ દર્શાવે છે. આવું વર્તન માત્ર સંબંધોમાં કલેશ જન્માવે છે, પરંતુ વિશ્વાસ પણ તોડી નાખે છે. જ્યારે તમે કોઈ જૂઠા વ્યક્તિ પર ભરોસો કરો તો તમે તમારી જ લાગણીઓ સાથે રમો છો અને અંતે એ દુઃખનો સામનો કરો છો જેને તમે ટાળી શક્યા હોત. સ્વાર્થી અને લોભી સ્ત્રી. બીજો મુખ્ય ગુણ જે કોઈ સ્ત્રીને અવિશ્વસનીય બનાવે છે તે છે તેનો સ્વાર્થી સ્વભાવ. જ્યારે કોઈ સ્ત્રી ફક્ત પોતાની ઈચ્છાઓ અને લાભ માટે બીજાનો ઉપયોગ કરે અને બીજી વ્યક્તિની લાગણીઓની પરવા ન કરે, તો તેનો ઈરાદો સંબંધમાં સ્વચ્છ નથી હોતો. સ્વાર્થ અને લોભ સંબંધની સચ્ચાઈને નષ્ટ કરી દે છે. આવી સ્ત્રી હંમેશા પોતાને પ્રાથમિકતા આપે છે અને બીજી વ્યક્તિની લાગણીઓ કે જરૂરિયાતોની પરવા નથી કરતી. જ્યારે તમે આવી સ્ત્રી પર ભરોસો કરો તો માત્ર ભાવનાત્મક રીતે જ નહીં, પરંતુ આર્થિક રીતે કે અન્ય સંસાધનોના મામલે પણ ઠગાઈ શકો છો. અવિશ્વાસુ સ્ત્રી. જો કોઈ સ્ત્રી નિષ્ઠા અને સમર્પણમાં કમી દેખાડે તો આ સૌથી ખતરનાક સંકેત છે. નિષ્ઠા એ કોઈ પણ સંબંધનો સૌથી મહત્વનો પાયો છે અને જ્યારે કોઈ સ્ત્રીમાં આ ગુણ ન હોય તો તે કોઈ પણ ક્ષણે સંબંધ તોડી શકે છે. તે કોઈ મુશ્કેલીના સમયે કે કોઈ બીજા આકર્ષણને કારણે પોતાના સાથીને દગો આપી શકે છે. આવી સ્ત્રી સાથે સંબંધમાં રહેવું માનસિક અને ભાવનાત્મક રીતે ખૂબ પીડાદાયક બની શકે છે. કોઈ પણ સંબંધ જે વિશ્વાસ અને પ્રેમ પર ટકેલો હોય, જો તેમાં નિષ્ઠાની કમી હોય તો એ સંબંધ આખરે તૂટી જ જાય છે. હવે ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, હવે હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું. શું પત્ની સિવાયની કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવો પાપ નથી? તો હે દેવી પાર્વતી, માનવ જીવનમાં સંબંધોનું અત્યંત મહત્વ છે અને આ સંબંધોમાં સૌથી પવિત્ર અને મહત્વનો સંબંધ લગ્નનો છે. લગ્ન એક એવું સંસ્કાર છે જે બે વ્યક્તિઓને માત્ર શારીરિક રીતે જ નહીં, પરંતુ માનસિક, ભાવનાત્મક અને સામાજિક રીતે પણ જોડે છે. આવા સંજોગોમાં જો કોઈ વ્યક્તિ પોતાની પત્ની સિવાય કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ બનાવે તો તે માત્ર અનૈતિક જ નથી, પરંતુ ધાર્મિક દૃષ્ટિએ પણ પાપ ગણાય છે. ભગવાન શિવજીએ માતા પાર્વતીને જણાવ્યું કે લગ્ન માત્ર એક સામાજિક કરાર નથી, પરંતુ આત્માઓનું પવિત્ર મિલન છે. ભારતીય સંસ્કૃતિમાં પતિ પત્નીનો સંબંધ સંપૂર્ણ વિશ્વાસ, સન્માન અને પ્રેમ પર આધારિત છે. લગ્ન સમયે પતિ પોતાની પત્ની પ્રત્યે નિષ્ઠા, સમર્પણ અને આજીવન સાથ નિભાવવાનો સંકલ્પ લે છે. આવામાં કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ સ્થાપિત કરવો એ માત્ર પત્નીના વિશ્વાસને તોડે છે, પરંતુ લગ્નની મર્યાદાનું પણ ઉલ્લંઘન કરે છે. હિન્દુ ધર્મમાં લગ્નને અત્યંત પવિત્ર ગણવામાં આવ્યા છે. વેદો, ઉપનિષદો અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં પતિ પત્નીના સંબંધને દિવ્ય બંધન તરીકે દર્શાવવામાં આવ્યા છે. શ્રી ભગવદ્ ગીતામાં પણ એમ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સંબંધમાં સત્ય, વિશ્વાસ અને સન્માનનું હોવું અનિવાર્ય છે. જો કોઈ વ્યક્તિ પોતાની પત્ની સિવાય કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ બનાવે તો એ તેના ચારિત્ર્ય, નૈતિકતા અને ધાર્મિકતા પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. હિન્દુ પરંપરા મુજબ લગ્ન સમયે પતિ પત્ની એકબીજા પ્રત્યે 7 વચનો લે છે, જે આજીવન સાથે રહેવાની, એકબીજાનું સન્માન કરવાની અને નિષ્ઠાવાન રહેવાની પ્રતિજ્ઞા હોય છે.
જો કોઈ વ્યક્તિ આ વચનો તોડે તો એ માત્ર તેના વ્યક્તિગત જીવનને જ અસર કરે નહીં, પરંતુ સામાજિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ પણ તેને નકારાત્મક પરિણામો ભોગવવા પડી શકે છે. આથી લગ્નની પવિત્રતા જાળવી રાખવી એ દરેક વ્યક્તિની ફરજ છે. કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ બનાવવો એ માત્ર સમાજ અને પરિવાર માટે જ હાનિકારક નથી, પરંતુ એ આત્મિક અને ધાર્મિક દૃષ્ટિએ પણ અનુચિત અને પાપયુક્ત ગણાય છે. ધાર્મિક અને નૈતિક દૃષ્ટિકોણથી લગ્ન એક પવિત્ર બંધન છે, જેમાં પતિ પત્ની એકબીજા પ્રત્યે નિષ્ઠાની શપથ લે છે. આ પ્રતિજ્ઞા ધાર્મિક અને નૈતિક દૃષ્ટિએ અત્યંત મહત્વની છે. જો કોઈ વ્યક્તિ આ વચન તોડે તો એ તેને પાપી બનાવી શકે છે. સામાજિક દૃષ્ટિકોણથી સમાજમાં લગ્નને સ્થાયી અને વિશ્વસનીય સંબંધ તરીકે જોવામાં આવે છે. જ્યારે પતિ પત્ની વચ્ચે વિશ્વાસ રહે છે તો સમાજ પણ આ સંબંધને સન્માનની દૃષ્ટિએ જુએ છે. પરંતુ જો કોઈ પુરુષ પોતાની પત્ની સિવાય કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ રાખે તો એ સામાજિક રીતે અનુચિત ગણાય છે. આથી માત્ર વ્યક્તિની પ્રતિષ્ઠાને જ ઠેસ નથી પહોંચતી, પરંતુ આખા પરિવાર પર પણ તેની નકારાત્મક અસર પડી શકે છે. જ્યારે પતિ કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ બનાવે તો તેની ગહન માનસિક અને ભાવનાત્મક અસર પત્ની પર પડે છે, જે પોતાના પતિ પર સંપૂર્ણ વિશ્વાસ રાખે છે. જ્યારે આ દગાનો સામનો કરે છે તો તેનું મનોબળ તૂટી જાય છે. આથી માત્ર પત્ની જ માનસિક કષ્ટ નથી ભોગવતી, પરંતુ બાળકો અને અન્ય પરિવારજનો પણ અસરગ્રસ્ત થાય છે. એ જ રીતે દગો આપનાર વ્યક્તિ પણ માનસિક તણાવ અને અપરાધ બોધનો અનુભવ કરી શકે છે. દરેક સંબંધનું પોતાનું એક વિશેષ મહત્વ હોય છે. પતિ પત્નીનો સંબંધ આજીવન સાથ નિભાવવાનું વચન હોય છે. આ સંબંધમાં ભાવનાત્મક અને માનસિક જોડાણ એટલું ગહન હોય છે કે ત્રીજી વ્યક્તિની હાજરી આખા ઢાંચાને હચમચાવી શકે છે. કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ બનાવવો એ માત્ર પત્ની માટે જ પીડાદાયક નથી, પરંતુ આખા પરિવાર અને સમાજ પર પણ પ્રતિકૂળ અસર કરે છે. મિત્રો, એ ખોટું છે કે કોઈ વ્યક્તિ આવો સંબંધ બનાવે. આ માત્ર સંબંધની સચ્ચાઈ અને ઈમાનદારીને જ ઠેસ નથી પહોંચાડતું, પરંતુ આત્મસન્માનને પણ અસર કરે છે. જ્યારે પતિ અને પત્ની લગ્નના પવિત્ર બંધનમાં બંધાય છે તો તેઓ સાત વચનો સાથે એકબીજાના સુખ દુઃખના સાથી બને છે. પરંતુ જો કોઈ કારણસર તેમને સંતાનની પ્રાપ્તિ ન થાય તો આપણા શાસ્ત્રોમાં કેટલીક વિશેષ પરિસ્થિતિઓમાં પુનર્લગ્નની પરવાનગી આપવામાં આવી છે. આવામાં જો પતિ સંતાનની કામનાથી કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ સ્થાપિત કરે તો એ પાપની શ્રેણીમાં નથી આવતું, કારણ કે તેનો ઉદ્દેશ માત્ર વંશવૃદ્ધિ અને કુળની પરંપરાને આગળ વધારવાનો હોય છે, નહીં કે વાસના કે વિશ્વાસઘાત. આ વાત આપણે સમજવી જોઈએ કે દરેક પરિસ્થિતિનો ન્યાય તેના ભાવ અને ઉદ્દેશથી થવો જોઈએ અને આ જ આપણા ધર્મની ઊંડાઈ છે, જ્યાં નિયમો છે, પરંતુ તેમાં કરુણા અને વિવેક પણ સમાયેલા છે. મિત્રો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને તમારો અભિપ્રાય નીચેના કમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. સાથે જ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવા વિડિયોની સૂચના તમને સૌથી પહેલા મળે અને તમે તેનો લાભ લઈ શકો. વિડિયોને અહીં સુધી જોવા માટે તમે સૌનો હૃદયથી આભાર. આ મહત્વની અને જ્ઞાનવર્ધક કથાને તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરો. હર હર મહાદેવ, રાધે રાધે.